ભાઈ હવે વખાઈ ગયો દરવાજો, તોડી નાખવાના છે.
હે અહીંયા નથી અખાણો નથી એમ હું ધક્કો મારતો.
ભાડું લાવો હડો.
અહીંયા હવે ઘર ઘરમાં શું ભાડું જવાનું?
હવે ફૂમતા કાકા એને ગાડી મફત નહીં હારતી.
ફૂમતા કાકા પેલો પંપ વાળો રહ્યો ને, ઘરના કે બહારના નહીં જોતો, 700 રૂપિયા લે છે ગેસ ભરાવાના.
અહીંયા ભાઈ આલે છે કોઈ વાત કરો છો તો કોઈ
એ માલા પોય તો ઉતાર, પોય તો ઉતાર, પણ
હે શાંતિરાજ ને અમને મેલ્યો અમને બે હમણાં નહીં અમને હું લઈને આવ્યો છું.
તું જ લાવ્યો એકદમ.
ફૂમતા કાકા છોકરું છે પણ દરવાજો ખોલો, કુતરશે. લાવજો હટજો ભાડું.
ફરેલા છો પછી માથાના વાત કરી છે એવા જેવા નથી હોય તો.
ચલાજી ખોલજો. ખરેખર વાદરા કરતે ભૂંડું છે તે ચેડે બેઠું બેઠું ઝપત ખાતું નતું.
એટલે ઝલાજી તો હોય.
એટલે બાલ ખેંચતું જ બેઠું બેઠું.
અરે તારા નથી જાણ.
અને મારી વાત વાપરો, આ વાને હાથવજો પાછા, આ વાને છોકરાને.
હે શું હું તો આથી હાથું વાત કરો છો હું લઈને આવ્યો છું? આ બોકો મારા પાસે છે તો
હા
હું તો રહ્યો મહા.
ચોખી વાત છે. મારે તને નથી રાખવો. હાલ જતો જાય પાછો જાય ઉપર
ના
એ ફૂમતા કાકા, આ તમારા ભોણિયો છે, તમારા આઢો છોકરો છે આ.
બત્રી લખણો છે.
અરે સત્રી લખણો હોય તો લઈ જવો પડે.
મહા, મારે તો તમારે ઘેર જ આબુ જો.
કોણ અખિયા તને કેટલી વખત કહેવાનું? હેટ.
તમારે ઘેર લઈ જો, ઓંકો જો.
અરે પણ કરવાનું યાર હું રાખવો ને
આ ડોહાન મહી નાખે. એ વાઘુજી તમે લઈ જાજો, તમે લઈ જાજો.
ભરતજી પારકી જોખમ મૂચો લઈ દઉં.
પણ તમે એ બોલ્યા હતા તો શું કરા બોલવું પડે તમારે?
અરે એ તો પેલાનો પગ ભાઈ ગયેલો હતો, કીધું ઝપશે નહીં એટલે.
આ તો વયાનો ભાઈ નાખશે આ તો
તાની આ મને આંખો ભાઈ નાખે એવો જતો નહીં તે ચોકી વાત તો મારા પાસે જોવાની
તાળી
વાપડ બકા, એ મારી વાત વાપડ, તું હેરાન ના કરતો તાર મહાન, જા હેડ તું
હા
ના.
તારો.
હારું લે હડો.
ચોકી વાત છે આપણે તો પછી ફરેલા છે માથાના છોડ છે.
ઘૂમતા કાકા મારી વાત વાપરો, મારે વર્ધીએમ જવાનું હોય છે ને, હું ઘેર નહીં હોતો.
હજી એ ગમે તે હોય
અંગાટ લઈ જાજો વાઘુજી, લઈ જાજો.
તમે તાર હંગાત લઈ જાજો, કંડક્ટરી કરશે.
એટલે ભલાજી હંગાતમાં એક પેસેન્જરની જગ્યા રોકે આગળ
તો શું કા લઈને આવ્યા હતા? પહેલા તમે કહેતા હતા કે હું લઈ જાઉં આમ થઈને તેમ છે.
તો પણ એ વખત મને ચોખ્ખું કેવું તું.
હા તે કીધું જ તું ચોખ્ખું તાને કે ભાઈ હું નથી રાખવાનો. વાત કરો છો
હવે વાઘુજી તમે લઈ જાજો, તમે અહીંયાથી બોલ્યા હતા કોક તમારા છે.
મેલી આવો તમે તાર જઈને પાછો.
નકર પાછો મેલ આવો જઈને જો.
હા
એટલે એ બે જા હેડ હેડ ઓવે હેડ
તમારે અંગાત આવવાનું? ના, પણ મારે તો મારા મહા અંગાત જ જવું હોય.
વાઘ તો ભલે જા.
લે ભાઈ
એ
ના રે ભાઈ ચોખી વાત જાતો રે કોથી તાન તું તો આવ્યો છું આવ્યો છે.
ના, તમારે અંગાત આબુ અમારે.
વાભળ ભોણા, એ હોય ઘેર તો મજા આવશે તને.
હા, ચી રીતના
એટલે ગાડી છે ને બધું બે હવાર રમવાની જાય.
ગાડી મને શીખવાડ શીખવાય રે?
હવે તારે નહીં શીખવી પણ એ વાઘુજી લઈ દો કે.
હેડ હેડ લે હેડ જે ઓવે ઓવે હેડ.
ગાડી શીખવાડશો ને? માલા નહીં આબુ, જા હવે તાર ઘેર.
જો જો આયો.
હવે કદી નહીં આવું. લેવડો આપણે.
આગળ બેસી જા.
ફૂમતા કા છોકરું છે. એ ચા
એટલે પણ લઈ દઉં છું હવે.
આજ તો તને બચાવવાનું કોણ
ફૂમતા કા તમે નહીં છોકરા જેવડા
આ તો ખરેખર
મને કે
ભલા આદમી.
આમ છોકરા કરતે ભૂંડા છે.
હા કોકી યાર, જાજો વાઘુજી વન લઈ જાજો.
આ તો
જય જા લે હેડ જજે.
ગણી દબાયો
લે દબાવજો દબાવજો.
અલ્યા આવી ખબર હોત ને તો હું કોત જ ના.
કઈની વાત ના વળી.
અને એ તો ભૂંકતા હતા થઈને એને આઢું દોડે તો.
બોલતા નહીં એટલી કરી પછી ફરેલા છો માથાના.
આ ફેવરી નાખો હમણાં.
તારા બાનું તને ફેવર જા.
બે જે બાગુજી તમે નીકળજો ભાઈ. વાપરો ફૂમતા કાકા, આવરી સત્ય અમન ના બોલાવાના. પેલા જોણી લેવાનું કે શું છે શું નહીં.
વાત સાચી છે હો.
તાણે અમે નહીં તમારા વાડે નરવા.
ના કે એલા તો કોઈ નહીં આવે.
ફૂમતા કાકા મારી વાત સાંભળો, આ તો અમે હતા અને કદાચ થઈને અમે તમને બોલામણામાં લઈ જાવ ને આવી રોટલા ખાધા વગર તમને લાવવા ને તો તમે આખા ગોમમાં અમને સાવા કરો.
ઓય
એમ તો પછી નહીં કોઈ અમે પછી જાણ કોઈ કેવા કેવા એમ
જેવા તેવા નહીં, તમારે કાયદેસર હોટલમાં ખવારવું પડે. જો ચાય પાઈ દઈ
લે હટજો તલાજી.
લે હાડો.
વાત કરો તો આવજી તાની. શું કીધું?
હારું માં
બરાબર છે?
લેડો, તમારે નહીં આવું?
હે ના નથી આબુ લા, નથી આબુ, નથી આબુ.
લેડો કી હાડો.
તું મારી વાત ઉભર, તું લા અને આખું હેરાન ના કરતો, બરાબર છે?
હમ હા, ના ના, હેરાન તો નહીં કરું.
હા હા.
ભાઈ.
સારું તાણ
હવે પટી ગયું, હડો હવે પટી ગયું.
હે હા,
મહા, હું જાઉં, પૈસા તો આલો કોણા.
પૈસા નથી લ્યા, નથી પૈસા.
હમ શું કરવા જીવો તાણી મરી જોકી?
હવે આવડો 50 રૂપિયા પડ્યા હોય તો.
બરાબર શું બોલાય?
શું કરવા જીવો મરી જોકી તાણી?
અલ્યા અલ્યા
એ
તાર શું ખાવા જાતા? એ અલ્યા ડોહા, અલ્યા તો હાવ, અલ્યા મારી જવાબદારી છે.
આઈ જો આઈ જો,
એ અલ્યા પેલા નાહી ગયા ને હવે.
જા
લે લે તું એ
કાઠવા
થાપ દેવા આવી તાણ.
ભરેલો છું પછી માથાનો
અરે ફરેલા છો તમે, છોકરા બાદ ઝઘડો કરો છો એકણ.
ના બોલી એટલી કરી પછી. હા
તાણી મારી જવાબદારી પર લઈને આવ્યો છું,
મોકરા કરશે ભૂંડું છે જા પછી.
પણ તારે શું કરવા સતા હોય એમ ખબર છે તો પછી.
હારું હવે તો હાડો તમે.
હાવ મગજ વગરના. તમે ઘેર જાજો, હટજો. લે હેડ.
લે કિશન, શું કરે છે?
હા કાકા, તો કોણ મેલું?
થઈ ગયું છે, હવે શું કરવા હળગાય હળગાય કરે છે?
આ કોણ હો કાકા?
આ તો પેલા ફૂમતો કાકો નહીં, એને આઢું છોકરો છે.
હા,
કેટલા વાયકણ લાવ્યો છું હું એને, એન કાકાનો પગ ભઈ ગયો છે તે.
ઓય કન રહેવાય
ઓવે.
હાલજે.
શું? ના.
તમે બે દાણા રમો, હું ખાઈને આવું હો. ખાધું ના એટલે હવારાનું તો.
હાલ હાલ હે રમા પેડી કર.
ચોકણ લે, તાર નામ હું લે?
મારું નામ કિશન.
ઈચ્છ્યો.
ઓવા.
બરોબર. અને આ પાડી કોની લે?
અમારી.
તમારી હે?
ઓવા.
કોઈ સાર બાર નાખો કે નહીં?
સાન નહીં ખાતી, દૂધ પીવા હતો.
સાર નાખવી પડે લે ચકરી.
એટલે સાન નહીં ખાતી, દૂધ પીવા હતો.
લેટ સારવા લઈ જઈએ ચોક.
ના લે, માર કાકો બોલছি.
કશું ના બોલી લે, તાર કાકા તો આમાં આપણે નખણ છી.
ના ના લઈ જવા લે, તું તો બોગુઈ.
બોગો તું વાત કરી હતી.
એટલે પણ માર કાકો બોલছি.
એ બધી મારી જવાબદારી બોલી તો હું નહીં બેઠો.
તું બેઠો હે? હા હેડ.
હો લે લે ઈચ્છા, અમારે એક આવડી પાડી હતી ને, તે મેં તો કાયમ સારી સારી મોટી બધી ભ્યા બનાવી દીધી.
હા હા,
બોલ, હાચું તાણ કોઈ જુઠ્ઠું બોલું?
સાચું? લે.
તું જ મગજ વગરનું ચકરી
અરે પણ આ તો હું કીધું નેનું હોય એટલે દૂધ પીવા સાન ના ખાય.
ખવડાવવાનું લે તું તાર.
એ
લે
અલ્યા એ મૂર્ખાઓ, તમે શરમ આવક નહીં આવતી આમ લગીર?
શું વા
આ ચીકુડી બધી ખૂંદી નાખી મારી. અને આવડું પાડું તો ના ખાઈ લે.
ખાય આ બધું.
ઉભો થા.
શું છે?
લા તું તો પેલા ભૂપતજીનો ગોડો નહીં,
એ ગોડો કોને કહી તું? તું ગોડો, તારો ભાઈ ગોડો, તારો છોકરો ગોડો, તારી વહુ ગોડી, તારું આખું ખાનદાન ગોડું.
તું ગોડો જ રે. હું કહું ખબર બકા, આવડી પાડી સાર ના ખાય.
હું તો લે તું ખા લે, તું ખા લે.
હા બસ હવે લે નીકળ. એ કિશન, હા બકા, પાડી લઈ જા, ના ખાય
હા હેડ હેડ.
ઇજ્જત થી બહાર નીકળ્યો.
એટલે સ્વાગત કરું, આરતી ઉતારું તારી.
ઓ લે ઉતારો.
ના ના, હેડ હેડ
હવે હેડ નેકળ ને વેટાડ્યો હમણાં સોનું માનું. એ કિશન લઈ જવાનું હેડ.
હેડ હેડ
લે
ચકરી
ભાઈબંધ હેડ.
વાઈન થી બીવા ના હોય, લાવજે કોક હમણાં.
ના ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ, ના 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 ના
શું છે
હું તારા હું લા એક તો સોનું માનું વાયકર રહેવા આવ્યું છે પાહુ.
ના ભાઈબંધ, ના ના લે.
આ? કોણ હલે કે ચાર્યો? આ
અલ્યા અલ્યા કાકા હુઈ.
હટ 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 નેકળ હટ. એ આ પાડું લઈ જા લે.
તું તો હા ખા મોમાં, તને તો જોઈ લેજો ખાલી.
એ તારા બાપે તને સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા લે?
ના નહીં આલે, તું મને સંસ્કાર શીખવાડતો હશી.
હટ
દોહી કુ ન દોહી અંઠો કર દે લે, અંઠો કર દે.
એ એ
એમ એમ કે નહીં બોલું.
અલ્યા હજી રવા દે.
આ નહીં બોલ.
અલ્યા ભાઈબંધ,
એ આ આ
ભાઈબંધ હેડ,
કઈની વાત નો વળી બોલતો નહીં એટલે ઘણા.
મારી વાત વાપરતી હેડ, મારા હંગાશ કોમ તારું.
ભાઈબંધ હેડ, ભાઈબંધ ઘેર હેડ.
હેડ હેડ, હું પાડી બધો હો.
લે લે, હા જલ્દી વધી દે. આ ચોથી આવ્યું લે યાર.
અલ્યા કાકો એ ખેગર કાકો એ.
ખેગા કાકા હોય બેગાર કાકા હોય, મારે કેટલા ટકા બીવા ના હોય આવનથી.
અલ્યા ના તો મોટા કહેવાય.
ના જો આવનથી તમે બીવા તો માથા પર ચડી
હેડ હેડ હેડ.
પડ્યું પડ્યું. બોના તમે કીધું પછી.
આ તો માય લા વાઘુજી, એ વાઘુજી, બહાર આવો તમે.
હા, શું થયું?
વાઘુજી, તમારા કિસાનને સમજાવો કે યાર આ ચકરીનો એક જ લાવવાના આવે તાણી.
અલ્યા ભાઈ, કિશન નહીં લાયો, હું લાયો છું ગાડીમાં.
ચમ તમે લાયા
એટલે બોલાવા જતા ત્યાં કાકાનો પગ ભઈ ગયો છે, તે હમો નતો રહેતો.
તો ઓને એક રાખો તો કે બાપની સેવા કરવા વચ્ચો લાવવાનો તો તાણી.
શું કર્યું એને?
જો જોતા હો મારા ચીકુડીનો ચારો જોતા હો તમે, કેટલી ભાજી નાખી તાણી.
ચમ
પેલી તમારી નાની પાડી નહીં, એના છોડીને ચરાવતા હતા ચીકુડીના ચારામાં મારા વર્ષે બે જણા તાણી.
હેલે
પણ કાકા હું એમ ના કહેતો હતો ને તોય હાર્યો એમ કે મોટી થા.
અને એક તો બોલતે એમ તો આવડતો સંસ્કાર તો આલ્યા જ નહીં એને.
એ ખેગારજી, હાથ ના ઉપાડો, છોકરું છે.
અલ્યા હું હાથ ના ઉપાડો આને
મારી વાત સાંભળો, ના એના મગજ ખબર તો છે તમને.
તો ભાઈ હોય ના લબાય તો તમને શરમ આવી જો વાત કરો.
હા, પણ હવે તમારા ખેતરમાં નહીં આવે.
હારું આબો ના જો ને, બાકી હવે હમું નહીં આવે તાણી.
સારું તો હડો
આવ તું ના લે.
વાપડે. એટલે તમે ધોન મારી વાત વાપડ.
હા
ઓય વાળામાં રમવાનું નતું કીધું?
ઓને કીધું તું મન તો, ઓને કીધું તું.
હા,
ના કાકા ના, ઓને પાડી ચલાવવાનું કીધું તું.
ઓમાય ઓમાય, મારી વાત વાપડ. વાના વાદે ચોય, વાના વાળામાંથી ચોય ખાવા દે ને વાના ચકરી છે, મગજ નહીં.
પણ કાકા હીરો કહેતો તો પાડી મોટી થા.
અલ્યા એ તો નવું નવું કે હે
હારું હારું.
હો. વાપડ બકા, એ આ વાળામાં તમે તારે આ સાપરું રહ્યું ને, એ સાપરામાં રમજો છો, ખેતરમાં ના હતા, આપણા ખેતર નહીં આરે હો.
હા હારું હારું.
શું કીધું?
હા લેટ કિશન.
હેલો, અત્યારે? અલ્યા પણ હાલ હું વર્ધીમથી આવ્યો છું હવે. હા, પણ બીજી ગાડી કરી લ્યો કે. ના ના, એવું નહીં, પણ એક જગ્યાએ ગયો તો એક સંબંધીનો છોકરો મારા હંગાત લાવ્યો છું એટલે. ના ના, એવું કોઈ નહીં, પણ આ તો ઘેર હાજર હોય સારું એમ. એવું છે એમ? સારું હેડો તો આવું, હેડો તાણ. એ સારું હો, આવું આવું.
હમોરે લે. લે મિલ લે કી.
બાબળ કિશન, હું વર્તીમાં જઉં છું, મારા 2-3 કલાક થાય.
હા. હા.
અને તો કોઈના ખેતરમાં જ્યાં કે ગમે તે કોઈનું નુકસાન કર્યું ને તો પછી આઈને મારે બેન.
હારું.
હા કીધું તમને, આ તો આ વાળો મેલીને ચોય ખસ્યા તો.
હારું.
શું કીધું?
હારું.
હારું
તને કહું છું,
હારું.
હારું હારું.
કોઈના ખેતરમાં ના જતો. આ ખેતર હે ને એ આપણો નહીં,
હા, તે તમારે ચમ નહીં છેતર?
મારા ખેતર નહીં, મેં ભાગે વાપા દીધા છે ને એ શેઠ હશે ગાડી ચલાવું એટલે.
તો તમારે ઘેર ના રખો તાણી, અમાર રંબા ના થોત. શું કેવું લે કે છે?
હા.
હારું હેડ, પછી લાવી દેજો ઘેર હો.
હા, તો બરોબર, તો હું આટલા રહ્યો વધાર.
હાલ ના દાતો ચોય. હા, વાળામાં રહેજો હો.
હા.
આવજો.
હારું ટાટા.
ઈચ્છા હવે કરશું લે,
કોઈ નહીં, આટલા રમીએ બેઠા બેઠા.
આટલે બેઠા બેઠા એવું રમવાનું યાર.
તો તાણી આટલે જ બેસવાનું ને તાર.
લે અડકી ચોક જઈએ.
ના જવા ચોય.
એટલે યાર વાળામ ને વાળામ તો ના બેહી રહ્યા, મને તો કંટાળો આવે યાર.
તો તાણી બીજે તો મા કાકાએ ના પાડી, ચોય રખડવા નહીં જો.
અત્યાર કાકે તો ના પાડી વાત કરી, આપણે એમ હાટે થોડું કઈ એનું માનવાનું હોય.
લે એ બાળે.
એક ઈચ્છા, એક કોમ કર, તે મત ભાડ્યું ચોય
હા. હું? ના.
લેટ તો આપણે ગોતીને પાડવા જઈએ.
ના, મારા કાકુ બોલી ચોય નહીં જવાનું, આટલે જ રહેવાનું.
એટલે કશું ના બોલે યાર, તું કરા બી હોય, હું નહીં બેઠો, એ બધું ટેન્શન નહીં લેવાનું તાર, તું ખાલી માર હંગા છે.
લે.
લે ઈચ્છા, આ પૂડા હળગાઈ મારવાઈ.
હે. લે ના, મારા કાકુ બોલছি.
લે તું તો કેટલો બીવો હમણાં જો ખાલી મોટો બધો તાપ થાય તે કદી
લે તું તો ચકરી હેડ ના, આપણે મત પાડવા આયા, તું મત પાડો હેડ.
તું તો બીવો યાર બહુ,
કોના પૂરા આપણા ના હળગાવો હેડ.
એવું કોઈ ના હોય.
ભાઈબંધ હારી વાળી ગુજ ચોક આટલા મસી.
સારું છે, ભમરામાં જ નહીં ભાડી લે, તેમ પેલું મોટું આવે એ રહ્યું.
લે ભમરા મત નહીં પાડું, ખાઈ જા હેડ નો હોય. પેલી નેનું મત પાડીએ આપણે. હું હસિયાળું. ભાઈબંધ મત તો આર્યું.
હા ચો ચો આમ કરજે.
પીળા બેઠું છે.
અલે વો લે ચેવડો મોટો હે.
હોત ના તાન.
એક કામ કર, દોડવાની તૈયારી રાખજે બરોબર.
હા.
હું ડાળી ભાગીનું
લે તું તો હાવ ચકરી લે. આપણે દેતવા હળગાઈ અને પછી ધૂણો કરીએ.
લે ધૂણો બૂણો ના કરવાનો હોય, ડાયરેક્ટ લઈને દોડવાનું હોય.
તો લે મોશો તો ઘર છોડે નહીં મેલી હેડ, એમ કરતી ધૂણો કરીએ.
જા પેલા કંથી કૂડો બૂડો લેતા કે હળગાઈ મારીએ.
ના લે, આ લાકડા પડે આમાંથી થોડોક હળગાઈને ધૂણો કરીએ હેડ ને.
કિચ્ચા, તું જ્યાં ચોકથી ધોકો અને ઉપર ગાભુ વેટીને લેતાય.
હા. એ હાર, હું જલ્દી જાઉં.
એ ચકરી જોધી લે. એ અરે અરે ભલે ભલે ભલે.
મધ પાડવાનું, મારે મધ પાડવાનું.
એ એ
ફેરથી એવું ને એવું ફેરથી હળગાઈ આલો મન.
ઉપર. હા હા, હળગાઈ આલું, હળગાઈ આલું.
હળગાવો જલ્દી.
ઓય લે, હળગાઈ આલું. ઓય, તાર બાન જોર આઈ તું આઈને હળગાવી છે તે. અલ્યા પેલી કાલે મારી પડી આખા પુડા હરજી, કોણ પૈસા છે મને? હા,
આરી ફેરથી હળગાઈ આલો ને કે બધું હું હળગાઈ મારવાનો હું અમે.
અલ્યા આ ફૂમતો ડો એક તો આ ચકરી ચોથી લઈ લઈને હેડ્યો આવે છે. ઉભા શાંતિ, ઉભા. હે શાંતિ, ઉભું જ નહીં ઉભું તું. હા હા,
હા, પણ ઉભો તો રહેવું, પણ અમાર મધ ભાડી હોય આટલા બાર પાડવાનું હોય.
એટલે વાળમાં તને ઉછીડી મેળ્યો હમણાં.
લે આજે ઉછેડજો ઉછેડજો, એમ તો કોઈ
તારી બોલતો નહીં. એ
હળગી આલો. આળો લેતા આવજો પેલા કંથી
એ હું આ પાવડાથી લઈ આલું.
લેતા આવજો.
લે લે.
હા હા, ના નહીં કરું, જતો રહું.
હા, કરે છે હવે. હા, શાંતિ ઉપર હાલ.
હારું,
આ તારી વાત અને તાર મહાની વાત બે ની ધૂળ કાઢી નાખો. હેડ તું હેડ.
નહીં આબુ,
અરે હેડ ને, પાવડો માથામાં છોડ્યો.
પણ નહીં આબુ મેં કીધું ના.
અલ્યા તને કીધું જ ખરા તું હેડ.
મુએ વળી તને કઈની વાતનો બોલતો નહીં એટલી ગળા પોપટ.
આ કાંઈ નહીં,
શું છે?
પાવડો હોય પોપટ કને કીધો તે?
તને તને કીધો લે, એવું કરી લે તો બીવા તો નહીં કોઈ માર.
હેડ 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 તું. અલ્યા તું હેડ કે હેડ. એ મારી
પોપટની
અલ્યા શું શું?
એ ગજબ છો ડોહા, ગજબ.
પોપટની બોખો બતાઈ ગઈ.
હા,
અરે તારા હાથવાની ઓગમેન્ટ ના તો શું કા બધા પોટલા ઉપાડી ઉપાડીને આવ્યું છું તું? હે?
પણ કઈ કીધું શું શું?
પણ આ 50% શું કા તું તારા ઘેર લઈને આવશે?
મહા હું કેજો.
હે?
અલ્યા
અરે તમે કોઈ નવાઈને આડું નહીં જાય ને, બધા આડું હોય છે પણ આવા આડું નહીં હોતા.
પણ પેલા વાત તો પણ મારી યાર.
પણ આ ચકરી શું કા હોય ડોહા તમે લઈને આવ્યા છો એમ કહું છું હું.
પણ હું એમ કહું છું કે હું નથી લાવ્યો હરીભાઈ.
આ તારો પરસાયો હો લાયો, પણ ઓને શું કરવા હોય લાયો?
અલ્યા વાઘુજીએ બધા જતન કરે છે, હું નથી લાવ્યો.
વાઘુજી બાપડા ચોથી મોય આયા.
કોણ લાવ્યું?
હા
એટલે આ મારા
હા, કોણ લાવ્યું?
મહા, મહા તમે લાયા.
હે,
ઓને શું કર્યું તમને ખબર છે કોઈ? હા, અરે એ બધું
હા, શું બોલ, કોણ લાવ્યું તને?
તમે.
જવા દો. આ ઓને શું કર્યું, ઓને શું કર્યું તમને ખબર છે કોઈ?
શું કરે શું કરે?
અરે મારી કાલે રાખી બાળી નાખો, મારા પૂરા બાળી નાખો.
એ તો વાર નહીં નાખો તો માથા ના બાળી નાખશે.
હા,
તું વાપરી મારી વાત, જાય જતો રે, જાય વાઘુજી ઘેર જાય.
પણ મહા હું તો તમારા ઘેર આવ્યો હું.
તો ચોકન મારા ઘેર તું
અરે તમારા ઘેર તમારા જ ક્યાં કહેતા હુકા બીજા ઘરે નાખો તમે.
કઈ હંગા થાય એમ કે પેલા.
હા ભાઈ,
તમારા અંગાત
જો કે આ ડોહો. એ
તારે હા, શું બોલવું છે નથી બોલવું? હે
કોઈ પેલા ડ્રાઈવર ઇકો ગાડી વાળા ભાઈ અંગાત.
યો ભાઈ, અલ્યા મોનતા નથી યાર તમે.
અરે પણ હાથું તો તારો કે ભણ્યો તો તારો કે.
પણ તોય હું શેઠો રહું છું, આ મોનાથી શેઠો રહું છું.
અરે પણ શું
આ જો
હા હા હા,
એ એ એ એ બાબા જાય આ તો. એ
માહલા તેમ હતો ઓય તું ઈકણ દેવું કરવા તને લાયો ના રાખવો હોય તો.
અરે હેડ નથી સોનું મનું. એ એ ફુંદાકા ફુંદાકા ફુંદાકા. અરે પણ તાર શુકા જાલ્યા રોકી. અરે મને લ્યો લ્યો.
અલ્યા મને લઈ જાઓ ભાઈ, હું નથી લાવ્યો તમને કહું.
અરે તમારા ઘરથી સળિયા તો છે, અરે તમને ખબર નહીં.
એ મને ખબર છે, તાણી જ હું નથી લાવ્યો.
ઓય તમારા ઘર સુધી ચેવી એટલે આવે મારું મન જોડો છે.
અલ્યા પેલો વાઘુડો લાવ્યો છે, હવે કેટલી વખત કેવું તમને?
અરે મને કે પોપટ, હે પોપટ જેવો લાગુ છું
એ તો એમ પડી ગયો તમારા ઉપર. અને બીજું શું કહેવાનું?
તો નોમ બાળા હેજી હજી.
નો આમ તો એનો એના બાને પાડે છે ને મારે પાડે છે, નવાઈ નથી એમો.
મા તમે તાર ચિંતા ના કરો, હું તમાર ભેગો જ છું.
તો શું કામ?
હા, તું નથી આવું જાવાથી
અલ્યા પોતે એના દોઢ જણા છે, તને શું કામ ભેગો રાખશી? હે
જાય
પોપટ તું જાકી હોય થી.
ફૂમતા કા હવે ફેવરી નાખો મોઢું હો.
મારી હોય.
શાંતિથી ઉભો રહો, તને કહી દીધું.
મહા
મારી વાત સાંભળો, આ બધું શું શું છે ખબર છે?
હા,
અમે જાતા મારા હાથુને બોલાવ.
મારા બદલે ગયા હતા. હા, ફૂમતા કાકા
પણ આમાં અમે જાતા મારા આઢુની ખબર લેવા, બરાબર છે.
હા
મારા આઢુને પગ ભાઈ ગયેલો હતો અને પછી છેલ્લે પછી બધું એવું બહાર પડ્યું કે એને ડોશી એનો પગ પાડી નાખ્યો, બરાબર છે. ત્યાં આમાંથી માથાકૂટથી નારો આંકડો છો. ત્યાં વાઘુજીએ વાર્યું કે તમારા લાલને વાકન રાખો અને મને એકન લઈ લો. મેં કીધું ભાઈ હું નથી લેવાનો. વાઘુજી કી, મેં કીધું ભાઈ હું નથી લેવાનો, બરાબર છે.
હા,
વાઘુજી કે હું લઈ લઉં, સારું તાને.
વાઘુજીને શું આવું લોહી કાઢી દીધું? શું ખાણે આવી હતી આવી?
તો પછી વાઘુજી લઈને આવ્યા છે, મારે કોઈ નહીં જોવાનું, બરાબર છે. આ તમને કીધું.
ડોહા આવી જગ્યા શું કા જેમ પહેર્યો છે તું?
એટલે પણ મારે શું લેવા દે બોઘા, મને શું કામ બોલ બોલ કરી તું?
એ હેડ વાઘુજી જોડે હેડ તું, એ તારી વાત છે.
સાહેબ
એ ગંધવેળા,
નહીં આબુ માર મા, તમાર મહા જોડે જ રહેવું હે.
જીવ જીવ લેવા
હા, તમારી વર રાખવા,
હે કાઢી લે ગોજડામથી.
તમે હાચવા મહા.
એ હેડ તું, હેડ હેડ.
એટલે પોપટ નહીં આબુ તારા અંગાત કીધું ને.
અલ્યા ફૂમતા આગા જો હવે પોપટ કીધું ને જીભ ખેંચી લેવાની હો.
તમે એક કામ કરવાનું ભણા, આપણે બે હાથ ઓમ લાવજે તારા, ઓમ ઓમ લાવજે.
હા, ચમ ઘોડો ઘોડો રમવાનું
અરે આમ તો રાશો તો હળવું પાટું છોડ્યું તું.
હે હે એવું છે તો તમે હોમું છોડજો, બીજું શું થાય?
ઓવે તો જીભ મકાન હેડ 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 હેડ.
માહલા તે
આ લ્યો લ્યો,
હાથ ચમ પકડાય મારા
ઉભા શાંતિ કોઈ લેવા ગયા છે.
આબા દે,
ના લે મોનાલ, લે મોનાલ, મોનાલ થોડો આ માથે તો ભાગડી ચેવડી મોટી બેઠી છે.
પણ પોપટ ના અનુ મોન આલવાનું હોય. યાત્રા બાકી
હા, ઠોકારો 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 ઠોકારો, કે છૂટી ગયો. લાવ લાવ,
કૂતરા મેલ, અલ્યા કૂતરા
હવે ફૂમતા કા તમાર કાબુ નહીં રે આર્યો. હેટ હેટ, વાઘુજી જોડે હેટ.
લઈ ગયો.
હા.
આવજો.
હા, મારું પોંથો પાટણ, હા.